જંબુસર તાલુકાના ચાર ગામોમાં સરપંચ અને સભ્યોની ચૂંટણીના પરિણામ જાહેર. જંબુસર તાલુકાની કુલ ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી, જેમાં એક સામાન્ય અને અઠ્યાવીસની પેટા ચૂંટણી હતી, જેમાંથી ખાલી પડેલ, જેમાં ફોર્મ નથી ભરા તથા સમરસ બાદ કરતા કુલ ચાર પંચાયતની ચૂંટણી, જેમાં ખાનપુર સામાન્ય અને કહનવા સરપંચ અને અણખી તથા સરોદની પેટા ચૂંટણી મતગણતરી સવારે નવ વાગ્યાથી પ્રારંભ કરવામાં આવ્યો અને સદર ચૂંટણીમાં કુલ પાંચ હજાર આઠસો વીસ પુરુષ, પાંચ હજાર ત્રણસો પચાસ સ્ત્રી મળી કુલ અગિયાર હજાર એકસો સિત્તેર મતદારો પૈકી સામાન્ય ચૂંટણીમાં સિત્તોતેર પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા અને પેટા ચૂંટણીમાં સાઠ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને જંબુસરની ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી જે એમ શાહ કોલેજ ખાતે સવારે પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં પેટા ચૂંટણી સારોદમાં યાકુબ અહેમદ હાજી આદમ પટેલની એકસો પિસ્તાલીસ મત, ફિરોજ યુસુફ અહન એકસો છાસઠ મત, જ્યારે જુબેર નૂર મોહમ્મદ કારભારીને એક મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતા ફિરોજ યુસુફ અહને વધુ મત પડતા વિજેતા જાહેર કરવામાં આવ્યા તથા અણખી ગામે હિમુબેન જિગ્નેશભાઈ ઠાકોર એકસો નવ મત, પ્રવીણાબેન સંદીપભાઈ રાવળ એકસો છવ્વીસ મત મળેલ. આમ પ્રતિસ્પર્ધી કરતા પ્રવીણાબેન રાવળને સિત્તેર મત વધુ મળતા વિજેતા જાહેર કરાયા. કહાનવા ગામે સરપંચ ઉમેદવાર કાંતાબેન અમરસિંહ પડિહારને બે હજાર એકસો એક મત, જ્યારે કાનુભાઈ ઉદયસંગ પડિહારને બે હજાર ચારસો ઓગણપચાસ મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતા ત્રણસો અડતાલીસ મત વધુ મળતા કનુભાઈ પડિહારને વિજેતા ઘોષિત કરાયા. જ્યારે ખાનપુરમાં સરપંચ વહીદાબેન અબ્દુલ રશીદ પટેલને બે હજાર નવ મત મળતા પ્રતિસ્પર્ધી કરતા વધુ મત મળતા તેઓને વિજેતા જાહેર કરાયા.